વખત લેખની ગા વિધાતા લેખની ગાલ કર્યું વખત સાધુ હોય ચેલો એ બધા વ સાધુઓ ગુરુ હોય ચીલ ભાઈ સવારે પાત્યુ કહેવાય પુન જોઈ ગયો તો ચો તો માઈી પણ આંખે કી ખબર પે આઈ ખબર પછી આખે ચે સવારે તો મુકે ખબર પી વસ્સ વત કે ખબર પે મુ સવારે વેહતા મુખ્ય વત વે એ ખબર ન પે ગુરુ છે તદે હલો યમો થયે છે જમો તે ઝમ કે ચો તો મારાજ મુ ચેલો આવ્યો મરણ કઢે મોત કઢે તો જમ તો કરજ છે કીધું ભગવાન હલ્યા વચા મુખ્ય ભગવાન જ મુદો કામ નગવાુરુ અને ભગવાન છે મહારાજ ગુરુ ચલો મોત ખપે તો કાઢે થો ભગવાન પણ વિચાર એ કરી ખબર નહીં હા ન

અને પણ આઈ પણ જણે ભેગા થયો તદે નમૂસ્તી વિદતા જે જો લખી હેડી લખની આઈ પણ ભેગા આયો અને અછીયા ને ધીલે મોતે જ નથેલું મયે તો વિદતા જા લેચપોન ઈ કદે મિઠાઈ વણનતા વિદતા તો બોલે કે ઈ દિ સતે લખી પી પણ ખરવા થઈને હા વડી જોકો નુકસાન નથી ને નુકસાન ઈ હડ હડવા થઈને ધર્મ છે ધર્મ પણ ધર્મ કરું પણ

ના ગણાય મહાદેવ રખ્યો મન પોસે કાપડ ચોપડ નારાયણનોખ્યો રદે રખ્યા રોઈ દસ ચિત ચોર્યાં જઈકુ થઈ નારાયણ દેવ છે માતા સુધી નારાયણ જો ના મામે દેવ ચે માતા સુધી ન મી જા લૂણમ જો મામે મામય કે મત છે તો જ્યાં ઉપના શુદ્ધ થઈ ડાણ ત્યાં સુધી ઉપન કર્યા અવસ્થા વજે ત્યાં સુધી યાસ છો ના છું સુ ઉઠી ના અલગ થયો તલક્ષો ના ગું ઉઠે બેઠે વેઠે નાગું હલદે ચલ ના જબાન ઘસી નતી હોય કોઈ ઘણી જો મહાત છે ને દુઃખ એડી એવું તમે જન્મ દિને આજ ન ભૂલી વૂર્ખ દેખારજો પાંચ મુર્ખો જગત મત આયા તો અલગ છો ના ગયું અલગ ચો ન